જય ઓગડનાથ મિત્રો, સૌ મિત્રોને આજના આ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છીએ બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના તેરવાડા નજીક નાથ મંદિરે. તો આજે તમને ઓગડનાથ ભગવાનના દર્શન કરાવીશું. તો અહીંયા આજે લાઈવ દર્શન તમે ઓગડનાથ ભગવાનના પગલાના તમે લાઈવ દ્રશ્ય નિહાળી રહ્યા છો. તો મિત્રો, લાઈવ દ્રશ્યોમાં આપ દર્શન કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. જય ઓગડનાથ કોમેન્ટ કરજો. અને શું તમે પણ કોઈ દિવસ આ મંદિરના દર્શને આવ્યા છો? તો જરૂરથી તમે કોમેન્ટ કરજો અને નથી આવ્યા તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો, કારણ કે અહીંયા એક સુંદર મજાનું મંદિર અને એક સરસ મજાનો બગીચો પણ બનાવેલો છે. તો અહીંયા એક ફરવાલાયક સ્થળ સારું છે, દર્શન માટે પણ સારું છે. અહીંયા બહુ જૂનો ઇતિહાસ છે ઓગડનાથ ભગવાનનો અને અહીંથી પાંચ છ કિલોમીટર નજીક તેરવાડા નગર એટલે કે મા ચેહર માતાનો પણ અહીંયા એક એક સારો ઇતિહાસ છે. તો બંને મંદિર એક જોવાલાયક અને દર્શન કરવાલાયક સ્થળ છે. તો મિત્રો, એકવાર અવશ્ય મુલાકાત લેજો. તમારે થરાથી આવવું હોય તો પણ પંદરથી વીસ કિલોમીટર થાય છે અને ભાભરથી આવવાનું હોય તો પણ પંદર પંદર આસપાસ કિલોમીટર તમારે થાય છે અને દિયોદરથી પણ પંદરથી અઢાર કિલોમીટર જેટલું દૂર થાય છે આ ઓગડનાથ ભગવાનનું મંદિર. તો તમારે કોઈ પણ સાઈડથી આવો તો દર્શન માટે એક સારું મંદિર છે અને ખૂબ જૂની ઇમારતો જોવા મળશે, જૂના ગઢ જોવા મળશે તમને. અહીંયા જુઓ તમે, નાના નાના મંદિરો ખૂબ બધા આવેલા છે ત્યાં, બહુ જૂના મંદિરો છે ત્યાં. તમે અહીંયા જોઈ શકો છો, નાનું મંદિર એક હનુમાન દાદાનું છે. અહીંયા સિક્કા ચોંટાડેલા છે, એ શા માટે ચોંટાડે તો મને પણ નથી ખબર. કોઈ જૂની લોકકથા, લોકવાયકા હશે. તો મિત્રો, આ ઓગડનાથ ભગવાનનું મંદિર છે. ત્યાં નાના નાના ભોંયરા પણ છે. અહીંયા સામે દેખાય, અહીંયા અંદર ભોંયરું છે. એ ભોંયરું ક્યાં જાય છે એ પણ મને ખાસ ખબર નથી મિત્રો. અહીંયા નાનું મંદિરમાં આશાપુરાનું છે એવું કહે છે, એવું મને પાકું ખબર નથી, પણ નાના મંદિર કોઈક માતાજી તો છે જ. જય માતાજી.
તો આ ઓગડનાથ ભગવાનનું મંદિર છે. જો કેટલું મસ્ત સુંદર નવનિર્માણ મંદિર બનાવેલું છે. એટલે એકવાર તો અવશ્ય મુલાકાત અને અવશ્ય દર્શનનો લાવો લેજો ઓગડનાથ ભગવાનનો. અને લોકવાયકા છે કે અત્યારે પણ પરચા દાદાના અપરંપાર છે ઓગડનાથ ભગવાનના. કોઈ એમની ખોટી સોગન પણ નથી ખાતું. અમારા બનાસકાંઠા વિસ્તાર, પાટણ જિલ્લાના લોકો. તો આજે તો ગુરુ પૂર્ણિમાની એટલી બધી ભીડ હતી કે ક્યાંય બાઇક મૂકે એવી જગ્યા નથી, એટલે ખૂબ થોડું દૂર બાઇક મૂક્યું મેં. તમે જોઈ શકો છો, અહીંયા એક સરસ મજાનું નગારું છે અને ઉપર એક દાદાના દાદાના દર્શન કરાવું. ત્યાં લોકો સિક્કા ચોંટાડી રહ્યા છે, રૂપિયાના, બે રૂપિયાના, દસ રૂપિયાના. જુઓ તમે કેટલા બધા સિક્કાઓ ચોંટાડ્યા છે. શા કારણે ચોંટાડ્યા એ તો મને પણ ખબર નથી. એવું લોકો અહીંયા વાતો કરતા હતા કે જેનો સિક્કો ચોંટે એનો પતિ પત્નીનો પ્રેમ ખૂબ સારો રહે, આવું કહેતા હતા. લ્યો, મને ખાસ ખબર નથી, બાકી હકીકત શું છે. જો અહીંયા એક સરસ મજાનું નગારું પડ્યું છે, બહુ જૂનું નગારું છે, મોટું. તો અત્યારે પણ ઓગળ ભગવાનની આરતી થાય ત્યારે આ નગારું લોકો દ્વારા વગાડવામાં આવે છે. અને ખૂબ સરસ શાંત વાતાવરણમાં મંદિર જુઓ, સુંદર મજાની ધજા લહેરાઈ રહી છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક શેર તો જરૂર કરજો અને જય ઓગડનાથ લખવાનું ભૂલતા નહીં. તો જો લોકો પણ ખૂબ દર્શનનો લાવો લઈ રહ્યા છે. આ છે ખુલ્લું ખૂબ મોટું બધું મંદિરનું પ્રાંગણ, એટલે કે મંદિરના બધી રહેવા માટેની સુવિધાઓ છે. આવેલા મહેમાનો માટે બેસવાની વ્યવસ્થા છે. આ મંદિરનો મેઇન ગેટ છે. ખૂબ સુંદર અને મનમોહક ગેટ બનાવેલો છે. રજવાડી ગેટ કહેવાય, જે આપણા રજવાડો વખતે હતા એ ગેટ છે અહીંયા. એક સરસ મજાનો ચબૂતરો પણ સાઈડમાં બનાવેલો છે. તો આજના વ્લોગમાં આટલું જ. Thank you, આભાર, જય ઓગડનાથ.